જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? કઈ મજામાં છે ને? કાલે દવા છાંટતા હતા અને ગામમાં ગયા હતા ને બધું હતું. આજે દવા છાંટવાની છે. અટાણે તો જ્યાં વરાપ થઈને ઠાવ કે આજ તો અસલ રૂપાળી તડકીને છે, દવા છટાઈ જાય. લગભગ 9:30 કે 9 થઈ ગયા છે, નથી ગયા, જરાક મોડું થઈ ગયું. તો અટાણે દવા છાંટી લેવી, છાંટા છૂટી કંઈ નથી થઈ. પછી બોર પછી પાછું આમાં થઈ ઉરિયા નાખવાનું છે. બોર પછી એ કામ કરે. જો દવા છટાઈ જાય તો પછી હજી તો પંપ ભરાઈને થઈ રેડી, દવાને પાણી નાખે. મારો પંપ હજી હેઠો પડ્યો. કાલે એક રેકર્ડ તૂટી ગયો. બે જણા હેરખા જ પંપ સાઈટા એમ. મેં સાઈટા ને એટલા જ એની સાઈટા. તો દવા છાંટવાના હાલે, 11 વાગ્યા ને આકણીએ ચેનલ મૂકી આવી ને હું તો એને હતી જ. શ્રી પોરો ખાઈ લીધો ને એક પગ સાઈટો રહીતા તો આવી ગયા. 11 વાગે ટાઈમ થઈ જાય. અને હજી આ કટકામાં બે પગ છાંટવાના બાકી છે. અને વરસાદને એમ જરાક એક અંધારું થયું છે. જો વયું જાય ને તો સારું, નકર દવા ધોવાઈ જાય. બીજું કામ કરતા હોય ને તો વાંધો ના આવે, પણ આ દવામાં તો જરાક એક આવે તો આપણી દવા ધોઈ નાખે. જો આમ દેખાય એમ તો જરાક અંધાર થયો, આમ છાંટા ના આવે એવું. જો વયું જાય ને માથે ટપીને તો જ સારું છે, નકર દવા ધોવાઈ જાય. જો આ છાંટી લીધી ને એને તો જરીક વાર લાગે, હું એમ તો પોરો ને ખાતો ઓલી આમ ત્યારથી વાંધો છે.
નહીં નહીં આવે, કોઈ વાંધો નહીં. આગળ વી જાય. આમ આપણે ઉપરથી વહી જવાનું છે.
ફૂંક મારવા.
આપણે દવા છાંટીએ ને એટલે આપણે ઉપરથી ટપીને વહી જાય.
ફૂંક મારીને વહી જાય એવું થાય ને તમને થાવ.
હા, એ ફૂંક મારીને જ વહી જવાનું.
ને બોલે વરસતું ન હોય ને તો વહી જાય, પણ આ છે ને આમ વરસવાનું ચાલુ છે જા.
એ ગમે એમ હોય ને તો એ આખરે ટપી જાય, જોજે ને.
એક પવન છે એટલે એ ફૂહ્યું મારતો જાય ને ટપતો જાય તો શું કામનું રોગા વાદળા ટપીને વહી જતા ત્યાં સુધી સારું હતું.
એ બધું વહી જાય, લઈ લે હાલ એ વાત ને ખુશીમાં માર પંપ ખંભે.
હા, ખુશી નથી ને, એ આવે એને ગાંઠની દુઃખ છે, ખુશી નથી.
કઈ જસ કે હાલ.
જો વરહ વગરનું ટપી જાય ને તો ખુશી છે અટાણે તો.
દુઃખ શું હોય?
અહીં સુધી ઠેઠ છે, જો અહીંથી કરી જ્યાં દેખાય ને અહીંથી આમને ઠેઠ ત્યાં સુધીનું છે.
વરસાદ આવવાનો નથી, વાત જોતી નહીં. અને તું હે ને પંપ લઈ લે ગાય ગા, દવા છાંટવાનું ચાલુ રાખ.
તો લઈ એટલે જે આમણું આ સાઈડ હોય ને તો આ સાઈડ તો આમ તરી નીકળી જાય ને આ માથે છે બરોબર, એટલે વહી માણસે.
એ માથે છે તો નહીં આવે, વહી જવાનું છે, ખબર છે કે આ દવા છાંટે,
આ ઘણી હું પાછો વીડિયો ચાલુ કરું એક મિનિટ પછી તમારી ને મારી ખબર.
ખબર જ છે. હા, હવે તો પછી વરાપ હોય ને કઈ માપ ન હોય.
વરાપ તો જતી જ છે ઘણે. આપણે તો આ બાજુ વરાત કહેતા છે કે હવે દિવાળી લગ્નમાં કઈ આવે જ નહીં તો આપણે નથી જોતું.
અરે હાવ ના આવે તો નથી જોતો, પણ અટાણે તો નહીં જ આવે.
એ તો કહું છું. હા, વાયુના પાણીના પોરા, વાયુના પાણીના પોરા છે, પણ એ વાર વાત કરે ને, પણ ભલે ને તો એ 15 દી ના આવે ને તો બધા મેળે થઈ જાય.
હાલ હવે લે પંપ ચડાવ ખંભે હાલ.
એકાદ પાણી કાઢવું પડે તો નડે નહીં.
એ રામ તું
બાકી અટાણે બધે જાય આમાં આમ વરસાદને પરો હાવ ના બધા પારા ને બારા ને બધે ધ્યાન રાખ્યું જ હોય કે કદાચ ના આવે તો આપણે આમાં પાણી તોરીએ પર બારા સડાવવાના જ રહીએ જેમ.
પણ નકર અટાણે કંઈ પારા બાંધવાની જરૂર ન પડે. કોઈ ખેડૂ અટાણે પારા બાંધ્યા વગરનું નથી વાવતું, બધાય પારા બાંધીને કમ્પ્લીટ જ રાખે કે ના આવે તો વાવવા થાય. પણ વરસાદ હવે તો શીખી ગયો, ભલે પારા બાંધો, બાકી તમે અમારે આવવું જ છે જ. વરસાદ આવવાની ના પાડતા હતા ને એ હકેલો કરે. જો ફૂહિયું ચાલુ થયું છે ઝીણું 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 ઝીણું, આમ કંઈ
એટલું રહી ગયું બસ.
ભીંજાય એ નહીં અને આવું ચાલુ થયું. અને આ ઓલી હેમોરીની દવા આવે સ્પેશિયલ ને.
એ તો આમાં ભાઈ હાલતું હોય, એ તો આંબાલાલ કાકાની આગાહી ખોટી પડે નથી પડતી.
હા, આવવાનું કે ને એની ખોટે ને ન આવવાનું કે ને એની જ ખોટી પડે અટાણે તો.
આમાં દવા નાખેલી ભરેલ છે,
આવવાનું તો એ જરા ખતમાં તમે રાખી જાય છે તો આવી જ જાય છે.
તો આ ભરેલો છે પણ
હા, બે પંપ ભરેલા છે ને હવે આ પાછા આવશું બપોરે પાણી કરીને. બે પંપ ભરેલા છે ને ફૂહ્યું એકવાર તો એ આસુ પાતરું ટપીને વયું ગયું, પણ પાછું આમ તૈયાર થયું એટલે આપણે દવા છાંટવાનું કોઈ મેળ આવે એમ છે નહીં. જો એકવાર ટપીને વયું ગયું ને તો ટપવાનું ચાલુ ને આમ અટાણે એવું થાય કે જે વરહવાનું ચાલુ થાય ને તો વાહ એક પછી એક વરહવાનું ચાલુ રહે ને જો વરહવાનું બંધ હોય ને વયું જાય તો
તો હાલો વેલેરી છાંટી અને ભૂંડડા ભેગા થઈ જાય.
આવ્યો ને ક્યાંથી છાંટશું, નકર તો છાંટી.
એ તો કહું કે જો વરાપ થઈ જાય, જરાક છાંટા રહી જાય તો ભૂંડડા ભાગી જાય.
હજી ઓલે જુવાર છે એ બિસાડી મરતા મરતા જીવે છે ને પાણી ઠાવકું લાગી ગયું, તેને ખાતર નખાઈ જાય તો વાંધો ના આવે, ખાતર બાતર નખાઈ જાય તો. અને બાકી હવે વરસાદ હોય તો જ્યાં હોય ક્યાં. આપણે જાંબુડામાં છે ને હજી જામ પરવા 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 જાંબુડા છે ઘણા હજી તો છે એમ તો ત્યાં બાજુ દેખાય, એમાંથી સૂર્યપ્રકાશ આવતો નથી દેખાતો. કદાચ આપણા દવાનું ને ખાતરનું કામ પૂરું થાય ને તો થોડાક એક વીણી અને આપણે સોહમભાઈને ચાખવા નથી ચડ્યા, થોડાક એક મળશે તો લઈ જાઓ, કદાચ એટલા માંડ થાય તો લઈ જવાશે. જો જ્યાં વરસાદને રહી જાય ને બધું કામ અટાણે રહી ગયું, બંધ થઈ ગયું છે, પણ વાહે તડકી આવે ને એટલે આમ જોઈ તો વાહે વરસાદ આવે ને તે આમ પરબારું બીક લાગે છે. એટલે શાક રોટલાની ઉપાધિ નથી, શાકના રોટલા બા બનાવી દે તો આપણે દવા છટવાઈ જાવ. કંઈક કામ કરતા હોય ને એટલે બનાવી દે, વાંધો ના આવે, આપણે આપણું કામ ખોટી ના થાય. બીજું કામ હોય ને તો તમે 11 વાગે ને 12 વાગે મૂકીને આવતા રહીએ તો હાલે. પણ આ દવાનું કામ છે એવું છે કે 10 મિનિટે તમે સુઈકા તો સુઈકા, એટલે એવું કામમાં કંઈક કોઈ કોઈ મૂલ્ય આવ્યો હોય ને કંઈ ખાસ એવું એ શાક રોટલાને બનાવી દઈએ તો આપણે ઉપાધિ નહીં. આપણે બનાવવાનું છે મને પોપિયાનો સંભારો, રાજુભાઈ નહીં વસે થોડુંક એક આવડું તો ઘણું થઈ રહે એમ, 3-4 જણા પોપિયાનો સંભારો બનાવો તો જરીક વરસાદ જેવું છે તો હું પોપિયોને એવું લઈ આવતો, પછી એમ દવા છાંટવા પાછા વૈયા જાય, રહી ગયો છે ને તો ખોટી નથી થવું, એકવાર એક કામ નીકળી જાય દવાનું. જો પાછો વરસાદ પાણી વૈયા ગયો, પંખો તો લેવું એવું છે.
અહીંયા હજી સાઠ હજાર કટકામાં છેલ્લો ક્યારો રહ્યો, પછી આવશે. હમણાં મારા પંપમાં હજી થોડુંક છે તે હું એટલે બીજા ખેતરમાં છાંટવા જાઉં. પંપ ભર્યો છે અડધો તો જામનમ લઈને બેસી ગઈ વાહન વાહન. મેં ચાલુ કરીએ, વરસાદ રહી ગયો અને પાછી તડકી થઈ ગઈ છે, તો જે પાછો આદર ના કરે એમ તો લગભગ સટાઈ જાય, બપોર વાંધો નહીં આવે. અને મેં આગળ કીધું એમ ઘોડે શાક રોટલા તૈયાર ખાવાના છે ને, એટલે આજે ઉપાધિ નથી. ભલે 1 વાગે ને તોય 12 તો વાગી ગયા. હજી લગભગ 4 પંપ છાંટવા પડે કે 5 એટલે છે, એટલે આગળ છટાઈ જાય. વરસાદ આવ્યો થોડીક ખોટી કરી ગયો, ને કટાણા નેવરા થઈ ગયા હોત. આમાં બહુ ખડ નથી, સૈયો ને એવું પારું પારું છે હેમ મુરી, પણ જો એ નેદવાન કઈ વેત આવે એમ નથી, એટલે એકવાર તો દવા છાંટી જાય, પછી જે વેત આવે તો હેમ મોરી છે ને એ પાછી કોરાવાની બીક લાગે. નીચેમાં દવા હવે એટલું છાંટવાનું રહ્યું. અહીંથી ત્રીજાનું એક કટકો છે, ઓલું આગળ દેખાય એમાં તો પોપિયા છે, વાહે પૂગી ગયા. હું તો જરીક ફોનમાં લેપ કરતી રહી. 5:30 વાગ્યા, ભાણવડ પૂગ્યા. આપણે કુંડળે જઈશી. મોડું મોડું પરિયાણ થયું ને તો કોઈ નાસ્તાનો ન રહ્યો. હમણાં વાલી મીટિંગ છે ને તે દી નાસ્તો બધો બનાવશું. તો આજ ભાઈ હાટું છે ને અહીંથી નાસ્તો તૈયાર લઈ જવાનો છે. ગોકુલ એજન્સી છે, મોટી બધી દુકાન છે, સરસ જગ્યા લેવા. ત્યાંથી બધો નાસ્તો લેતા જઈએ આપણે. ચાપાઈનો નાસ્તો થઈ ગયો રેડી.
નહીં ડૂબે.
જો આપણા સોહમભાઈ મળવા આવ્યા ને, બધા એવા સત્સંગમાં હતા તે આવી ગયા.
અમારું સરનામું નહોતું.
નથી જોઈ બેઠા છે બધા હજી.
સુવિધા સારી છે, જમવાનું, રહેવા માટે.
જયભાઈ છે ને મમ્મી હારે વાત કરીએ. હા,
નિશાન રાખ્યો.
એ તો એવડા એવડા જોઈએ બધા તો. જો કેમ કઈ એટલું બધું કેવું ભણવાનું છે ને કેવી ટેસ્ટ જાય, બધી વાતો હાલે મા દીકરા.
આમ તો હા,
સોહમભાઈ ને જેનુભાઈ ને, જેનુભાઈ ને એમ થાય કે મને અહીંયા રાખી લે ને, રાખે સોહમ એને
હાથે લે.
પરબાર અહીં જાય, હજી ઘરે નથી ગયા.
ચોકદા ફર્સ્ટ ક્લાસ છે.
હા,
જમવાનું ત્રણેય ટાઈમ, ત્રણ ટાઈમ છે, પછી અલગથી નાસ્તો, બધી સુવિધા, નાના છોકરાઓને રહેવા માટે બધી રીતે ફાયદો છે.
એમાં કઈ ના ઘટે, એમાં કઈ ઘટે જ નહીં. બધા છોકરાને કોઈ દુખી નમરે એમ, કોઈને નો હોરવે કે એ કઈ પ્રશ્ન આવે જ નહીં છોકરાઓનો.